Eicher Trector જોઈ રહ્યા છો. સાગરભાઈને Eicher Trector vechvanu છે. ન્યૂ મોડેલ છે, સાવ ઓછું ચલાવેલું, ફૂલ સાચવેલું ટ્રેક્ટર. વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. એકદમ વ્યાજબી ભાવે મળી જશે, આખું શોરૂમ કન્ડિશનમાં. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. ટ્રેક્ટર વેચવાનું છે સાગરભાઈને. ટ્રેક્ટર છે આઈસર પાંચસો સત્તાવન. તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો, ગ્રીન કલરમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલ છે બે હજાર વીસનું અને નવમો મહિનો છે. ટ્રેક્ટર માત્ર ને માત્ર પંદરસો કલાક જ ચાલેલું છે. ગેર, હાઇડ્રોલિક એન્જિન, સોએ સો ટકા કન્ડિશનમાં, ટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, કંપની કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં સાગરભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી આગળ હું તમને માહિતી આપી જ દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર એકદમ નવા જ છે, કંપનીના આખા ટાયર છે અને ટોટલ આખા ટ્રેક્ટરની જવાબદારી લેવામાં આવશે. માત્ર પંદરસો કલાક ચાલેલું, બે હજાર વીસના નવમા મહિનાનું આ ટ્રેક્ટર અને પંદરસો કલાક જ ચાલ્યું છે. ચારે ચાર ટાયર નવા. કિંમત છ લાખ અને દસ હજાર રાખવામાં આવેલી છે અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે મોરબી, તાલુકો છે વાંકાનેર અને ઓડ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો સાગરભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સાગરભાઈના તેમના નંબર છે એક્યાસી છસો આઠવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.